અને હવે જોઈએ મહત્વના સમાચાર વિસ્તારથી. આસ્થાના ધામમાં ઉચપાતનું મસમોટું કૌભાંડ. આ અહેવાલ જોઈ અને સરકી જશે તમારા પગ નીચેથી જમીન. ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં લાખોના કૌભાંડનો આરોપ. મંદિરના સ્વામીજી પર જ લાગ્યો છે આ સનસનીખેજ આરોપ. આસ્થાના કેન્દ્ર સમા મંદિરમાં જ પાપની મોહજાળ. ધર્માદાના રૂપિયા જ ચાઉ કરવાના ખેલનો પર્દાફાશ થયો છે. Gujarat First પર સુપર એક્સક્લુઝિવ રિપોર્ટમાં આ ઘટસ્ફોટ થયો. મંદિરના સેવકે જ ગોરખ ધંધો ચાલતો હોવાના પુરાવાઓ આપ્યા છે. કોઠારમાં કામ કરતા સેવકના ચોંકાવનારા આરોપ. ધર્માદાના રૂપિયા અન્યના ખાતામાં ટ્રાન્સફરના આરોપ લાગ્યા છે. ભક્તવત્સલ સ્વામી પર મંદિરના સેવકના સીધા આરોપો. ડાકોરના ચિરાગ પરમાર નામના વ્યક્તિના ખાતામાં હેરફેર. ભક્તવત્સલ સ્વામી રોકડમાં આવતા ધર્માદાનો પાડી દેતા હતા ખેલ, તો પહોંચ વોટ્સએપ કરવાનું કહી અને ત્યાંથી મોકલી દેતા હતા. આ ઉપરાંત રોકડા આપી અને એમના ખાતામાંથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન પણ કરાવતા.
હું ગઢપુરમાં વર્ષોથી સેવા કરું છું. ત્યાં ફરજ બજાવું કોઠારમાં. હવે કોઠારમાં એક ભક્તવત્સલ સ્વામી કરીને છે, એ કોઠારનો મેન વહીવટ સંભાળે છે. હરજીવન સ્વામીના ચેલા ભક્તવત્સલ સ્વામી અને એમને ઉપર છે એ ભાનુપ્રકાશ સ્વામી છે. હવે એક દિવસ એવો બનાવ બન્યો કે ભક્તવત્સલે મને બોલાય અને વાત કરી કે તારું બેંક એકાઉન્ટ ખાતું છે? મેં કહું હા ગુરુ છે. મેં કહું પૈસા પછી મારે એમની જોડે રૂબરૂ બેસાડીને આ પૈસા તું આ ખાતામાં નાખી દે. એટલે હું પાછો નાખું ભાવિક શાહ કરીને. આમ બેંકમાં એકાઉન્ટ આમ ગૂગલ પે મેં જોવા જાય તો ગૂગલ ગોવિંદ શાહ કરીને અને આમ ભાવિક શાહ. એ હવે લગભગ એને લાખોની સંખ્યામાં મારા ખાતામાંથી પૈસા ટ્રાન્ઝેક્શન કરેલા. હવે ભાવિક શાહ લગભગ હવે કયા કારણથી પણ મારા ખ્યાલ મુજબ એ લગભગ શેર બજારનું મને થોડી થોડી વાત જાણવા મળેલી છે અને શેર બજારનું કામ કરતો હોય એ વખતે એના ભક્તવત્સલના ખાતામાં નાખતો, કારણ કે બેમાંથી ગમે તે હોવું જોઈએ. અને જે ચિરાગ પરમાર છે ડાકોર, એને કરોડો કરોડોની લાખોની સંખ્યામાં એના પૈસા આપેલા છે ડાકોરવાળાને. એટલે પછી મેં ભક્તવત્સલ સ્વામીને એવું કહ્યું કે હવે ગુરુ હવે આ બધું રહેવા દો, કારણ કે આટલા બધા પૈસા ટ્રાન્ઝેક્શન થાય છે તો મારા ખાતામાંથી કોઈ દિવસ બેંકવાળા મારી પર ઇન્કમ ટેક્સ લઈ શકે, એટલા માટે મેં બંધ કર્યું. પછી ભક્તવત્સલ સ્વામીએ એવું કહ્યું કે હા વાંધો નહીં, કે તું તારામથી ના કરે, હવે તું ડાયરેક્ટ હું તને નંબર આપું ને એ ખાતામાં ડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન કરવાનું. હવે પૈસા મેં પછી ડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન ચાલુ કર્યું.
એ પૈસા ભક્તવત્સલ સ્વામી જોડે કઈ રીતના પૈસા આવે, હવે હું તમને એ માહિતી આપું કે કોઈ બપોરનો ટાઈમ હોય એટલે મહેતાજી રૂમ પર હોય, એટલે આ ભક્તવત્સલ કોઠારમાં હોય, કોઈ હરિભક્ત આવે કે મારે 2100નો થાળ જોવે હું તમને પૈસા આપું ને મને થાળ આપો, એટલે થાળ આપે એટલે જે ભક્તવત્સલ સ્વામી એક એના ખિસ્સામાં પૈસા નાખી દે. અમુક કોઈને ખબર ના હોય તો એ તો પ્રસાદ આવી સાથે મળે, અને જેને ખબર હોય એટલે પૈસા તો લઈ લેવું. એટલે ભક્તવત્સલ એવું કહે કે હું તમને ચિઠ્ઠી કે હું તમને પહોંચ હું તમને વોટ્સઅપ દ્વારા હું મોકલી દઉં. એટલે આવી રીતના પૈસા ભેગા ધર્માજાના પૈસા ખોટી રીતે ચોરીનો હે એવું તેવું કરીને હવે ચોરી ચોરી કરે એમ જ કહેવાય.
તો ધર્માદાના પૈસા અન્ય ખાતામાં ટ્રાન્ઝેક્શન કરાતા હતા. સવાલો અનેક ઉઠી રહ્યા છે કે મંદિરના પૈસાનો બારોબાર વહીવટ કેમ કરવામાં આવે છે અને કેટલા સમયથી આ આખું કૌભાંડ ચાલતું હતું. સવાલ એ પણ થઈ રહ્યો છે કે કૌભાંડમાં કયા કયા સંતોની સંડોવણી છે? શું આ સ્વામિનારાયણ સંતો સામે પગલાં લેવાશે કે કેમ? ભક્તોની આસ્થાની સામે આવો ખિલવાડ શા માટે કરો છો? કેમ ગઢડા મંદિર જ અનેક વખત વિવાદમાં આવે છે? ખુલ્લે આમ કૌભાંડ ચાલતું, આચાર્યોને ગંધ પણ ના આવી. શું આ સંતો અન્ય વ્યક્તિની મારફતે શેરબજારમાં રોકાણ કરતા? તો ગઢડા મંદિર ટ્રસ્ટ સાથે ગુજરાત ફર્સ્ટે વાતચીત કરી ભક્ત વત્સલ સ્વામીએ તમામ આક્ષેપોને નકાર્યા છે. સુભાષ નામનો કોઈ સેવક નથી, ભક્ત વત્સલ સ્વામીએ કહ્યું. પુરાવા હોય તો ફરિયાદ કરી શકો છો. આ સિવાય તેમણે કહ્યું કે અમારા તમામ અકાઉન્ટ ઓડિટ પણ થાય છે. મંદિરની દાનની રકમમાં દુરુપયોગનો આરોપ છે.
બોલો.
સ્વામી, અવાજ આવે છે મારો?
જી.
સ્વામી, તમારા એક પૂર્વ સેવક જે છે ને, સુભાષભાઈ નામ છે જેમનું, જેમને તમારા ઉપર અને સ્વામી, બીજા એક સ્વામી જે છે હરજીવન સ્વામી, એમના ઉપર એવા આક્ષેપો લગાવ્યા છે કે દાનની રકમ જે મંદિરની અંદર આવે છે ને, એ દાનની રકમ સુરત, ડાકોર ના અલગ અલગ ખાતામાં જમા પણ થાય છે અને મંદિરની જે દાનની રકમ છે ને એનો શેર બજારમાં પણ ઉપયોગ થાય છે.
હમ. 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 હમ.
અને આ સાથે સુભાષભાઈએ બેંકના સ્ટેટમેન્ટ જે આવે ને, એ સ્ટેટમેન્ટ પણ એમને આપ્યા છે.
હમ. કોના સ્ટેટમેન્ટ આપ્યા?
બેંકના સ્ટેટમેન્ટમાં કે મંદિરના પૈસા કઈ કઈ જગ્યાએ ઉપયોગ થાય છે.
પણ કોના ખાતાના છે?
મંદિરના ખાતાના.
નહીં, પહેલાં તમે મને મોકલો. એ સુભાષભાઈ અમારો કોઈ સેવક નથી.
બરોબર,
એ મંદિર અમારે કોઈ એની સાથે કંઈ લેવા દેવા નથી. અને તમે જે વાત કરો છો એમાં કોઈ તથ્ય નથી.
બિલકુલ.
અને પ્રોપર ચેનલમાં જઈ, પ્રોપર ફોરમમાં જઈ અને ફરિયાદ કરી શકે છે.
ઓકે.
હા, બાકી તો બધું ઓડિટ થાય છે, હિસાબો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને ત્યાં.
ઓકે.
અને જે વાત કરે છે એ બાબતમાં કોઈ તથ્ય નથી, કોઈ ખાતાય નથી, કોઈ ઇન્વેસ્ટમેન્ટ નથી, કશું જ નથી એ વાતમાં.
ઓકે સ્વામી, ઓકે.
હા.
તો દાનના દાનવ ઓપરેશન મુદ્દે મંદિરની પ્રતિક્રિયા. સુભાષ નામના વ્યક્તિની સામે ભક્તવત્સલ સ્વામીનો આરોપ. સુભાષ માત્ર લેબર કામ કરતો હતો, ભક્તવત્સલ સ્વામીએ કહ્યું. પુરાવા હોય તો પોલીસ ફરિયાદ કરો. સુભાષને અમે કાઢી મૂક્યો હતો. આ ઉપરાંત તેમણે કહ્યું કે સુભાષ દારૂ પીતો હતો, ઠગાઈ કરતો અને ચોરી કરતો હતો. અમારા ધ્યાને આવતા ફરિયાદ કરી હતી. તો મંદિરને બદનામ કરવાનું આ એક ષડયંત્ર છે.
સ્વામી, પ્રદીપ વાત કરું છું. હમણાં થોડી વાર પહેલા આપની સાથે વાત થઈ હતી ને ગુજરાત ફર્સ્ટમાંથી.
જી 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 જી.
સ્વામી, સુભાષભાઈ સાથે મેં વાત કરી. સુભાષભાઈ એવું કહી રહ્યા છે કે અત્યારે તો હું મંદિરમાં કામ નથી કરતો, પણ હું પહેલા મંદિરમાં કામ કરતો હતો અને એ વખતના મારી પાસે આ પુરાવા છે.
હા, મને સાંભળો ભાઈ, અમે મંદિરનો વ્યવહાર કરીએ છીએ, વહીવટ કરીએ છીએ.
હા,
એ જે સુભાષભાઈ છે ને એ કોઈ મંદિરનો સેવક નથી, ભગત નથી. એ એક કામદાર તરીકે થોડો ટાઈમ માટે કામ કરવા એ ભાઈ આવેલા.
અને એમનું એવું કેવું છે કે જે વખતે ત્યાં કામ કરવા માટે આવ્યા એ વખતે એમને પાસે આ તમામ જે વહીવટો જે છે જે ચાલી રહ્યા હતા એ વહીવટોના એમની પાસે પુરાવા છે એમ.
અને હમ હમ હું શું કહું, પુરાવા છે તો પોલીસ ફરિયાદ આપો.
હા,
પુરાવાના આધારે તમે જે પણ ફોરમમાં થઈ શકતી હોય એને ફરિયાદ આપો.
ઓકે.
બીજું, એ જે ભાઈ છે ને એને અમે અહીંથી કાઢી મૂક્યા છે.
હા
એટલા માટે કાઢી મૂક્યા, એ દારૂ પીતા હતા, એ ચોરી કરતા હતા, એ ઠગાઈ કરીને ભક્તો પાસેથી પૈસા પડાવતા હતા. આ બધું ધ્યાન ઉપર આવ્યું એટલે અમે એને સ્પેસિફિક પોલીસ કમ્પ્લેન કરી અને એને પોલીસ સ્ટેશને ગયા, ત્યાં બધા જવાબો લીધા છે, એના વિરુદ્ધની કાર્યવાહી થઈ છે, એના ટૂંકમાં કાઢી મૂક્યા છે. એટલા માટે થઈને મંદિરને બદનામ કરવાના ઈરાદેથી એની પાછળ કોઈ છે આ નથી. એ ભાઈને કશી કાંઈ કોઈ જાતની એટલી સમજણ નથી, બુદ્ધિ નથી, કાંઈ છે નહીં. અને પ્રોપર વ્યસની માણસ છે અને હાંજ પડે દારૂ પીવા જોઈએ. અમારા ધ્યાન ઉપર આવતા અમે એને કાઢી મૂક્યા છે. એને કારણે થઈને આ મંદિરને બદનામ કરવાના હેતુથી આ બધું એક ષડયંત્રના ભાગરૂપે કરી રહ્યા હોય એવું સ્પષ્ટ અમને જણાય છે.
સ્વામી, એ જે કામ કરતા હતા એ એકાઉન્ટ વિભાગની અંદર કામ કરતા હતા?
ના ના ના, લેબર કામ કરતા જે સાફ સફાઈનું.
ઓકે, સાફ સફાઈનું લેબર કામ કરતા હતા.
હા ના, સાફ સફાઈનું લેબર કામ, વાળવું, ચોળવું, ચા બનાવવી, એવું કામ કરતા. તે માણસ ભણેલો બી નથી, કોઈ જાતનું વાંચતા બી નહીં પ્રોપર એને આવડતું.
બિલકુલ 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 સ્વામી, ઠીક છે, ચલો.
તો હરજીવન સ્વામી સાથે ખાસ વાતચીત. સુભાષ નામના વ્યક્તિ સામે હરજીવન સ્વામીના આક્ષેપ. મંદિરના સેવકે ગંભીર આક્ષેપો કર્યા છે. હરજીવન સ્વામીએ તમામ આક્ષેપોને નકાર્યા. સુભાષ માત્ર લેબર કામ કરતો હતો. આ ઉપરાંત તેમણે કહ્યું કે સાફ સફાઈ અને ચા પાણીનું કામ કરતો હતો. સુભાષ દારૂ પીતો, ઠગાઈ અને ચોરી કરતો હતો, હરજીવન સ્વામીએ કહ્યું.
હાલ અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે ગઢડા ખાતે, ત્યારે હરિસ્વામી સાથે આપણે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. સ્વામીજી, આપને એક સેવક છે, પૂર્વ સેવક સુભાષભાઈ, તેને તમારી ઉપર ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે મંદિરના પૈસાની ગોલમાલ કરી છે, મંદિરના પૈસા તે ગુરુકુલથી સુરત સુધી અને પૈસા જે છે તે શેર બજારમાં રોકવામાં આવ્યા છે, આવા તમારી ઉપર આક્ષેપ કરવામાં આવ્યા છે, શું કહેશો?
હવે એ જે સેવકની વાત તમે કરો છો એ કોઈ મંદિરનો સેવક નથી, સંપ્રદાયનો આશ્રિત નથી. થોડા ટાઈમ માટે અહીંયા કામકાજ માટે કોઈના રેફરન્સથી ખબર નથી કેવી રીતે આવ્યો, એ કર્મચારી તરીકે અહીંયા સાફ સફાઈનો જે વિભાગ કર્મચારી છે એમાં એની સાથે કામ કરતો હતો ભાઈ સુભાષ એનું નામ છે. આખું નામ તો મને ખબર નથી, કે એનો રહેવાસી એ ખબર નથી, એનો રેકોર્ડ બધો હશે અહીંયા. પણ નીચે ચા પાણી અને કોઠારમાં સાફ સફાઈમાં એ ભાઈ કામ કરતો હતો. એને ચોરીના આરોપસર અમે એને કાઢી મૂક્યો છે. મંદિરમાંથી ચોરી કરતો હશે, થાળ ભેટના કાઉન્ટર ઉપર ભક્તો પાસેથી પૈસા ઇલીગલ પડાવતા એ પકડાણો હતો અને એની સામે પોલીસની કાર્યવાહી પણ થઈ હતી. પોલીસ પાસેનો રેકોર્ડ પણ હશે. સાથે સાથે અમને ખબર નહીં, રાત્રે એના ઉતારામાં જઈને દારૂની મહેફિલ પણ માણતો હશે. આ બધા કારણોસર ધ્યાન ઉપર આવતા એને અમે કાઢી મૂકેલો છે. મંદિરમાં આવા ન્યુસન્સ જરા પણ શોભે નહીં, ચાલે નહીં. એને ફરી રહેવું છે. વારંવાર ટ્રસ્ટીઓને, મેનેજમેન્ટને ફોન કરતો હશે. બે ત્રણ વખત એની ભૂલોને માફ કરીને બધું તમને રાખ્યો હતો, પણ આવી અક્ષમ્ય ભૂલો બદલ એને હવે રાખી શકાય નહીં. આવા માણસોને ધર્મ સંસ્થાને શોભે નહીં એવી એની ક્રિયા, એવી એની વાત, એવું એનું વર્તન, જેને કારણે અમે એ માણસને રજા આપી છે અને પુનઃ અમે પ્રવેશ નથી આપ્યો. એના માટે થઈને આવા બધા માનસિક અસ્થિરતાને કારણે પોતે માણસ અસ્થિર છે, માનસિક વિકૃત છે. અને બીજું કે જે પ્રકારના આક્ષેપો આપ મને કહી રહ્યા છો મને ખબર નથી. શેર બજારની વાત કરો છો, મને મારી જિંદગીમાં શેર કેવો આવે એ જ ખબર નથી, કેવી પ્રકારના શેર છે, શું છે, એની કોઈ જાતનું મને આ 50-51 વર્ષે એનું કોઈ જ્ઞાન નથી. રોકવાની ને મૂકવાની વાત તો પછીની છે.
રહી વાત સુરતની ને બુરતની કરો છો, સુરત અમારું કોઈ એકાઉન્ટ નથી, કોઈ ખાતું નથી, ત્યાં બીજી કોઈ મારી સંસ્થા નથી. એટલે આ બધા તથ્ય પાયા વિહોણા આક્ષેપો છે. તેમ છતાં જાંચ એજન્સીઓ ઠેક ઠેકાણે સરકારની, કોર્ટની બધી છે જ, પોલીસમાં ફરિયાદ આપી શકે છે. એકાઉન્ટ નિયમાનુસાર આનું બધું એકાઉન્ટ થાય છે, ચાર્ટર્ડ એકાઉન્ટના રિપોર્ટો છે, ચેરિટીમાં બધી એની કોપીઓ છે. એટલે આ વાતમાં કોઈ તથ્ય નથી. મીડિયા જગતને બીજું કામ ન હોય ને આ વાત ચલાવે તો વાત જુદી છે.
સ્વામીજી, પૈસાના ગોલમાલને લઈ બેંક સ્ટેટમેન્ટ પણ એની પાસે છે, એને લઈ શું કહેશો?
એ એની પાસે હું છે મને ખબર નથી. મારી પાસે લાવો તો મને ખબર પડે કે આ કોનું સ્ટેટમેન્ટ છે, મંદિરનું છે કે કોનું, એનું પોતાનું છે, ક્યાંનું છે, શું છે. એ આની પાછળ કોઈ અમારા વિરોધી તત્વો છે, કદાચ એને સપોર્ટ કરતા હોય, સાથ આપતા હોય, મને ખબર નથી. સિવાય એને પૂરું વાંચતા પણ આવડતું નથી. એ માણસ એનો પણ છે નહીં, સફાઈ કામદાર માણસ, સાફ સફાઈવાળો છે, એને બીજી કંઈ ખબર નથી. હાથો બનાવતા હોય કોઈ પાછલા બારણે તો વાત જુદી છે.
ગુરુકુલથી બારોબાર પૈસા સુરત જાય છે, એને લઈ શું કહેશો સાહેબ?
કયા ગુરુકુળથી સુરત જાય? ગુરુકુળો 150 સ્વામિનારાયણ સંપ્રદાયના છે, મને ખબર નથી ક્યાંથી પૈસા ક્યાં જાય છે. એ મની લોન્ડરિંગના કેસો કરો, સરકારમાં પોલીસમાં અરજીઓ આપો, સંબંધિત વિભાગોમાં, તો બધું બહાર આવશે.
તો આ હતા ગઢડાથી હરિપ્રકાશ દાસ સ્વામીજી કે જેમની સાથે આપણે વાત કરી. ગજેન્દ્ર ખાચર, Gujarat first, Gadhada.
તો ગઢડા સ્વામિનારાયણ મંદિરના વિવાદનો મુદ્દો મંદિરના પૂર્વ ચેરમેન એસપી સ્વામીની પ્રતિક્રિયા સામે આવી. મંદિરમાં સેવકે દાનમાં આવતા રૂપિયાને લઈને આક્ષેપ કર્યા હતા. તેમણે કહ્યું કે આવી કોઈ ઘટનાઓ બને તો હરિભક્તોને જાણ કરવી જોઈએ. આક્ષેપો ખોટા હોય તો સામે આવી જવાબ આપવા જોઈએ. અગાઉ પણ આવી ઘણી બધી ઘટનાઓ ઘટી છે, એસપી સ્વામીએ કહ્યું, અને છેલ્લા 4 વર્ષથી દેવપક્ષ સત્તા પર છે.
બહારના હરિભક્તો હોય, દેશ વિદેશથી આવતા હોય, એમાં ઘણા હરિભક્તોને ખબર ન હોય કે ભાઈ અમારે થાળ કરવો છે, તો કે લાવો પૈસા, આલ્યો પ્રસાદી, એમ કરીને પ્રસાદીનું ડબલું લઈને વયા જાય. હવે એવા 2100 રૂપિયા 5000 ને 4000 રૂપિયાના એવા બધા થાળ થતા હોય છે. તો એ થાળની રકમ પૈસા પછી બપોરે 12થી 3, 3:30 સુધી કોઠાર બંધ હોય, મહેતાજી હોય નહીં, એટલે હરિભક્તો આવ્યા હોય તો એની પાસેથી સીધા પૈસા લઈ લે ને પ્રસાદી આપી દે. અને એ પૈસા છે એ આ સુભાષ નામનો જે કર્મચારી છે એ કર્મચારીના એકાઉન્ટની અંદર જમા એના કહેવા મુજબ થતા હશે અને એ એકાઉન્ટની અંદરથી ઓન ગૂગલની અંદર પૈસા કોઈ સુરતની અંદર કોઈ શેરબજારનું કામ કરે છે એ એની પાસે એ પૈસા ટ્રાન્સફર થતા હશે અને શેરબજારમાં રોકાતા હશે, એવો સુભાષનો આક્ષેપ છે. તો એ પ્રમાણે આ પૈસા કોઠારની અંદર ગઢડા મંદિરના હરિભક્તો જે આવે એ સંસ્થાની અંદર જમા થવાને બદલે કોઈ પર્સનલ ચોરી કરીને એ પૈસો બીજા એકાઉન્ટની અંદર નાખીને શેર બજારમાં જઈ રહ્યો છે. આખી મુદ્દાની વાત એ છે. તો એના અંદર ગઢડા મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના સભ્યોએ પાસબુકની અંદર જે એન્ટ્રી 3-4 હજારનો પગારદાર છોકરો છે, એને એના એકાઉન્ટની અંદર એટલા બધા પૈસા જમા કઈ રીતે થયા અને એ બધા સુરત શું કરવા ટ્રાન્સફર થયા? તો ચર્ચાનો ક્લિયર કટ વિષય છે, એનો જવાબ આપવો જોઈએ, એનો ખુલાસો કરવો જોઈએ. આવીને આવી બાબત અંદર હરિભક્તોના પૈસા આવી રીતે લઈ લેવામાં આવે છે. એવા લીધેલા પૈસા આ બેંકની અંદર આ કર્મચારીના ખાતાની અંદર નાખી અને એનો મિસયુઝ કરવામાં આવે છે. આ તપાસનો વિષય છે અને સંસ્થા લૂંટાઈ રહી છે. છેલ્લા 4 વર્ષથી એ લોકો ગઢડા મંદિરનો અંદર કોઈ વિકાસના કામ કરતા નથી, વહાડા બાંધીને બેઠા છે. આખા ગઢડા ગામની પબ્લિકનો રોષ છે, આખો સત્સંગ સમાજનો રોષ છે. 4 વર્ષથી ચૂંટાણા પછી ગઢડા પ્રદેશના એક પણ ગામડાની અંદર એનું સ્વાગત કરવામાં આવ્યું નથી. આવી રીતના ચૂંટાઈને આવીને બેઠા પછી હજી પણ બીજાના ઉપર આક્ષેપ જ કરવા, આક્ષેપ જ કરવા. હું એવા આક્ષેપ કરવા જાઉં તો હજારો છે, પણ હું એવી વાતનો ટેવાયેલો માણસ નથી. મારું એ કહેવાનું છે કે આ મારા પ્રશ્નો છે, એનો ખુલ્લેઆમ પબ્લિકની અંદર આવી અને મેનેજિંગ ટ્રસ્ટીઓએ જવાબ આપવો જોઈએ. આ સ્વામી હરિજીવનદાસજી, ભાનુપ્રકાશને આ ભક્તવત્સલ જે ત્રણેય છે, એ તો ત્રણેય એની અંદર સંડોવાયેલા વ્યક્તિ છે, એ તો બચવાના જ પ્રયત્નના જવાબ આપવાના છે ને. બીજા વ્યક્તિઓએ એની તપાસ કરવી જોઈએ કે ભાઈ ગઢડા મંદિરના કોઠારમાં શું ચાલે છે.